કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા કચ્છ જિલ્લાના 4 તાલુકાના 8 જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીનની ભેટ આપી આત્મનિર્ભર બનાવી 2025ના નવા વર્ષને આવકાર અપાયો. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા કચ્છ જિલ્લાના માંડવી, મુન્દ્રા, ભુજ અને નખત્રાણા તાલુકા સહિત 4 તાલુકાના 8 જરૂરિયાતમંદ બહેનોને માંડવીમાં સિલાઈ મશીનની ભેટ આપી આત્મનિર્ભર બનાવી 2025ના નવા વર્ષને તારીખ 3/1 શુક્રવારના આવકાર આપવામાં આવ્યો. માંડવીના લોહાણા બોર્ડિંગ પોસ્ટ ઓફિસ પાસે માંડવી મધ્યે માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રાના પ્રમુખ પદે જયેશભાઈ સોમૈયા અને મોહનભાઈ જોબનપુત્રા બંને ભુજના મુખ્ય મહેમાન પદે યોજાયેલા સમારોહમાં મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા અને મંત્રી દિનેશભાઈ શાહ, ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડા, દાતા સોની ભરતભાઈ થલેશ્વર અને લોહાણા સમાજના સેવાભાવી આગેવાન હસમુખભાઈ ઠક્કર અને મહેન્દ્રભાઈ ચોથાણી મંચસ્થ રહ્યા હતા. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીની પ્રેરણા અને પ્રયત્નોથી અક્ષર નિવાસી સુશીલાબેન જયેશભાઈ સોમૈયા હસ્તે જયેશભાઈ ભુજ, અક્ષર નિવાસી મધુરીબેન જમનાદાસ મજેઠિયા હસ્તે અતુલભાઈ મુલુંડ મુંબઈ, અક્ષર નિવાસી હર્ષિદાબેન મોહનભાઈ જોબનપુત્રા હસ્તે મોહનભાઈ ભુજ, માતૃશ્રી મણિબેન મગનલાલ ઠક્કર પરિવાર હસ્તે પંકજભાઈ અતુલભાઈ ઠક્કર કોઠારા અબડાસા, ચંદ્રકાંત પાલણ મોતા ગોધરા મુંબઈ, પટેલ મૂળજીભાઈ મેઘજીભાઈ વાસાણી હસ્તે નિલેશભાઈ વાસાણી નાની વિરાણી માંડવી મુંબઈ, દિનેશભાઈ પરસોત્તમ ખજુરિયા ભદ્રા નાગિયા હાલે ડોંબીવલી મુંબઈ તથા માતૃશ્રી કંચનબેન કરસનજી મહેતા હસ્તે ધીરજભાઈ મહેતા ગોધરા ઘાટકોપર મુંબઈ તરફથી માંડવી તાલુકાના માંડવીના 2, વાંડ ગામના 1, નાગલપરના 1 અને ભીસરાના 1 સહિત 5, કાંડાગરા તાલુકો મુન્દ્રાના 1, કોટડા રોહા તાલુકો નખત્રાણાના 1 અને માધાપર તાલુકો ભુજના 1 સહિત કુલ 8 સિલાઈ મશીન મંચસ્થોના હસ્તે ભેટ આપી આઠે બહેનોને સ્વનિર્ભર બનાવી 2025ના નવા વર્ષને આવકાર આપવામાં આવ્યો હોવાનું રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા માંડવીના દિનેશભાઈ શાહે જણાવ્યું. નાગલપુર માંડવીના સોની પૂનમબેન જીતુભાઈ તથા ભીસરા માંડવીના હીરબાઈ મોમાયા ગઢવીએ પોતાને સિલાઈ મશીન ભેટ મળતા જ ખુશી વ્યક્ત કરી જણાવ્યું હતું કે હવે અમે આત્મનિર્ભર બની શકીશું. તેમણે દાતા પરિવાર અને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખનો અને આયોજકોનો આભાર માન્યો. પ્રમુખ સ્થાનેથી માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, અતિથિ વિશેષ પદેથી મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, દાતા ભરતભાઈ થલેશ્વર સોની, ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડાએ દાતાશ્રીનો આભાર માની કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી.
તેમના પ્રમુખ અરવિંદભાઈ જોશી અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા. સિલાઈ મશીનના દાતા ભુજના જયેશભાઈ સોમૈયા અને ભુજના મોહનભાઈ જોબનપુત્રાએ જણાવ્યું હતું કે અમને બહેનોને સિલાઈ મશીન ભેટ આપવાની તક મળવા બદલ અને તેમને આત્મનિર્ભર બનાવવા બદલ પોતાની જાતને ભાગ્યશાળી ગણાવી. મુંબઈથી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી અને માંડવીના સેવાભાવી જૈન અગ્રણી જયેશભાઈ જી શાહે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી. શૈલેષભાઈ મીઠાવાડા અને સંદીપભાઈ માલમ અને લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટી મંડળ સહયોગી રહ્યા.
હરીશ શિવજી ગણાત્રા, પ્રમુખ, લોહાણા બોર્ડિંગ. આજે ગોધરા ગામના અરવિંદભાઈ તરફથી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના નેજા હેઠળ જે સંચા વિસ્તરણનો જે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો, એમાં 7 સિલાઈના સંચાઓ આજે લાભાર્થીઓને અહીં આપ્યા. એક સંચો પહેલેથી જ માધાપરના બેન હતા, એમને પણ ત્યાંથી ભુજથી જ એમને પહોંચાડી આપેલો. એમને માંડવી તાલુકાના ન હતા અને ત્યાં એમને મળી જાય એટલે એમને માંડવી ધક્કો ન થાય, એટલે ત્યાં એમને માધાપરથી ડાયરેક્ટ માધાપર જ એમને પહોંચાડવામાં આવેલો. આમ 8 સિલાઈ મશીન આજરોજ જુદા જુદા દાતા, જે દાતાઓના નામ અગાઉ બધાના નામ તો આવેલા છે, પણ એમાં એક અમારા હર્ષિદાબેન મોહનભાઈ જોબનપુત્રા, જયેશભાઈ સોમૈયાના એમના મિસિસના નામે સુશીલાબેન જયેશભાઈ સોમૈયા, તેમજ પટેલ, જે જુદા જુદા જે 7 દાતાઓ છે એમના નામ અગાઉ દિનેશભાઈ બોલેલા છે. એ બધા 7 આઠે આઠ દાતા તરફથી આજરોજ સિલાઈના મશીનો મહિલાઓને આપવામાં આવ્યા. સાથે સાથે અગાઉ અહીંયા કેન્સરનો જે કેમ્પ થયેલો એના રિપોર્ટ આવેલા, એ બધા 94 લોકોને આજે અહીંયા રિપોર્ટ પણ એમના આપવામાં આવ્યા. આવતા 11 તારીખે જે અહીં કેમ્પ છે, અરવિંદભાઈએ મને ખાસ કહેલું કે અરવિંદભાઈ જોશી પોતે મુંબઈ બેઠા બેઠા અહીંના કાર્યક્રમને પોતે લાઈવ નિહાળી રહ્યા છે અને એમણે કહેલું ખાસ કે 11 તારીખનો જે અંધ અપંગ માનવ કલ્યાણ સંસ્થાના જે નેજા હેઠળ અને ભરતભાઈ સોની એમના દ્વારા એક આખો કાર્યક્રમ, સંગીતનો કાર્યક્રમ સવારના ભાગમાં રાખવામાં આવેલ છે અને સાંજના સુંદરકાંડના પાઠ, શનિવાર હોતા સુંદરકાંડના પાઠ આ માંડવીના બ્રહ્મક્ષત્રિય મહિલા મંડળ તરફથી એ કરવામાં આવશે અને એ રીતે આપણે જુદા જુદા કાર્યક્રમો થાય છે. એ જ રીતે ભરતભાઈ થલેશ્વરનો 19 તારીખના અહીં માંડવી લોહાણા બોર્ડિંગમાં નેત્રયજ્ઞમાં પણ એમના તરફથી નેત્રયજ્ઞના 2 કેમ્પ લખાવવામાં આવેલ છે. અત્યાર સુધી અમારી પાસે 101 કેમ્પના દાતા લોહાણા બોર્ડિંગમાં નેત્રયજ્ઞના થયેલા છે. તેમાં 67 નંબર થી ભરતભાઈનો 67 નંબરથી એમનો કેમ્પ પણ થશે. અને એ રીતે આ સંસ્થા સેવાના કાર્યોમાં અમારા બધા સાથીદારો સાથે અને કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર અને સર્વ જ્ઞાતિને સાથે રાખી અને આપણે આ કેમ્પ કરીએ છીએ. આજે પણ આ બધા જે લાઇનમાં ઊભા છે એ બધા જુદી જુદી જ્ઞાતિના સૌ લોકોના સાથ અને સહકારથી સેવાના કાર્યોમાં જે સાથ અને સહકાર મળે છે એ બદલ એ સૌનો હું આભારી છું. અને ભવિષ્યમાં પણ અમારી સંસ્થા જ્યારે જ્યારે પણ કોઈ સેવાના કાર્યો હોય ત્યારે હંમેશા સેવાના કાર્યોમાં સહભાગી થાય છે અને સહભાગી થતી રહેશે એવી આ સ્થળેથી હું ખાતરી આપું છું.
મારું નામ પૂનમબેન સોની છે. હું કન્યા છાત્રાલયમાં રસોઈ બનાવું છું છોકરીઓ માટે, ને અમને આ સંચા મળેલા છે અરવિંદભાઈ જોશી, દિનેશભાઈ તરફથી, હરેશભાઈ ગણત્રા તરફથી, ભરતભાઈ સોની તરફથી અમને મળેલા છે. તો અમે આ શીખીએ અને સામે કન્યાને પણ બધું થોડુંક આગળ વધારીએ, એની રોજીરોટી મળે, અમને રોજીરોટી મળે, એવું અમે આ અભ્યાસ કરશું અને કન્યાને પણ અભ્યાસ કરાવશું. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.